નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ તુલા રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં છ મોટી ઘટના બનવાના ગોચર ગ્રહો કહી રહ્યા છે. આ છ પરિવર્તનો ક્યારે આવશે, કયા ગ્રહો દ્વારા આવશે, એ વિશેષ ચર્ચા આજ તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી બંધુથી લઈને દરેકની વિશેષ ચર્ચા કરશું અને તમને ઉપાય પણ બતાવશું કે કયા ઉપાયના માધ્યમથી તમારું જીવન ઉત્તમ બની શકે. પણ ગોચર ગ્રહોની સ્થિતિ આપણે જાણીએ તો આપના ગોચર ગ્રહોની સ્થિતિમાં સૂર્ય ભગવાન છે એ આપના ત્રીજા ભાવમાં છે, સાથે શુક્ર અને શનિ આપના પંચમ ભાવમાં છે, રાહુ આપના છઠ્ઠા ભાવમાં છે, ગુરુ આપના અષ્ટમ ભાવમાં છે, કેતુ આપના દ્વાદશ ભાવમાં છે. આ ગ્રહો વિશેષ જે આપણા જીવનમાં ફળ આપે એના માટે આ ગોચર ગ્રહો તમારી સમક્ષ મૂકી રહ્યો છું. પેલી ચર્ચા છે એ વિદ્યાર્થી બંધુઓ માટે છે. શા માટે? શુક્ર અને શનિ બંને ગ્રહો છે એ પંચમ ભાવમાં છે અને તુલા રાશિના જાતકો માટે અત્યારનો સમય કોઈ સાડા સાતીનો છે નહીં. બે હજાર પચીસમાં પણ કોઈ પણ પ્રકારનો સાડા સાતીનો સમય નથી, એટલે તુલા રાશિના જાતકો માટે કોઈ પણ પ્રકારની શનિની ચિંતા કરવાની જરૂર નથી. હવે ખાસ કરીને શુક્ર ભગવાન પંચમ ભાવમાં હોવાથી વિદ્યાર્થી બંધુ માટે ક્યારે પરિવર્તન આવી શકે એ જાણીએ અને ક્યારે પરિવર્તન કરવું જોઈએ એ પણ જાણીએ. તો આપના જીવનની અંદર માર્ચ મહિનો પૂર્ણ થતા આપના જીવનમાં પરિવર્તન આવી શકે. આપને ડિસિઝન જે લેવું હોય એ એપ્રિલ માસ પહેલા આપણે ડિસિઝન લેવું જોઈએ કે કયા સ્કૂલની અંદર, કયા કોલેજની અંદર, કયા ગામની અંદર મારે એડમિશન લેવાથી મારા જીવનમાં સારું પરિણામ આવે. એ તમારા માટે એપ્રિલ માસ પહેલા ડિસિઝન લેવું ખૂબ જરૂરી છે. શુક્ર અને શનિ બંને ગ્રહો પંચમ ભાવમાં છે અને બંને પરિવર્તન કરશે. શુક્ર છે જે બાવીસ થી પરિવર્તન કરશે અને શનિ ભગવાન ત્રીસ માર્ચ પછી પરિવર્તન કરશે. એટલે ખાસ કરીને શુક્ર ગ્રહ છે એ આપના છઠ્ઠા ભાવમાં આવશે, શનિ ભગવાન પણ છઠ્ઠા ભાવમાં આવશે. તો આપને જો ડિસિઝન લેવું હોય, પેલું પરિવર્તન તમારા જીવનમાં માર્ચ મહિનામાં આવી શકે અને આપનું જે ડિસિઝન છે, પાવર છે, ડિસિઝન પાવર, એ એપ્રિલ મહિના પછી પેલા લેશો તો આપના માટે ખૂબ જ સારો સમય કહી શકાય. જે વિદ્યાભ્યાસમાં વિઘ્નો આવતા હતા, જે વિદ્યાભ્યાસની અંદર આપને અડચણો આવતી હતી, જે ક્રમાંક જોઈએ, જે ગુણ જોઈએ એ આવતા ન હતા, તે તમારા માટે આવવાની સંભાવના ખૂબ યોગકારક બને છે.
હવે વાત કરીએ બે હજાર પચીસ ની અંદર તો શનિ ભગવાન છે એ આપના છઠ્ઠા ભાવમાં આવશે. બીજી ઘટના, પેલી વાત કરી વિદ્યાર્થી માટે, હવે સર્વ માટે તો કે જે બિઝનેસ કરે છે, નોકરી કરે છે, અને ખાસ કરીને શનિ ભગવાન છઠ્ઠા ભાવમાં આવવાથી આપના ઉપર જે ઋણ છે એમાં આપને રાહત મળશે. ત્રીસ માર્ચ પછી આપના શત્રુઓ જે હેરાન કરતા હતા એ ત્રીસ માર્ચ પછી આપનાથી જે પ્રભાવશાળી બનશો એનાથી પરાજિત થશે. કોર્ટ કચેરીના આપણે ખૂબ ધક્કા ખાવા પડતા હતા એ ત્રીસ માર્ચ પછી એ ધક્કાની અંદર રાહત મળશે. આપના શત્રુઓ આપને સમાધાન કરવા માટે કહેવામાં આવશે. એટલે એમ કહી શકાય કે ખાસ કરીને સારો સમય ત્રીસ માર્ચ પછી આવવાનો છે. અને શુક્ર અને શનિ પંચમ ભાવમાં આવવાથી સંતાન પ્રત્યે જે ચિંતા હતી તે પણ આપને રાહતના યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ ત્રીજી ઘટના ક્યારે બનવાની છે, કયા માસની અંદર બનવાની છે, એ વિશેષ ચર્ચા આગળ વધારીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક ને શેર અવશ્ય કરજો. અને આપના ગ્રહોની સ્થિતિ કેવી છે જો આપને જાણવું હોય તો આ નંબર પણ દેવામાં આવ્યા છે અને સમય પણ દેવામાં આવ્યો છે. એ જ સમયે કોલ કરો. સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ જે ચર્ચા કરીએ છીએ ગોચરના ગ્રહો ઉપર ચર્ચા કરીએ છીએ, પણ આપણા જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે, શુભ કે અશુભ, અને એના શું ઉપાય કરવા જોઈએ એ એપોઇન્ટમેન્ટ લેશો એટલે આપને કહેવામાં આવશે. હવે ખાસ કરીને શનિ ભગવાન છે એ તો આપણે ચર્ચા કરી, પણ સાથે સાથે ગુરુ ભગવાનની ચર્ચા કરીએ તો ગુરુ ભગવાન વૃષભ રાશિમાં છે, મિથુન રાશિમાં આવશે. તો આપના માટે પંદર મે પછી આપના જીવનની અંદર એમ કહી શકાય કે મુસાફરી વધવાની છે. આપ વિદેશથી કોઈ બિઝનેસ કરો છો, વિદેશ જવાનું વિચારી રહ્યા છો, તો આપના માટે લાભકારક બની શકે. વિદેશની અંદર આપનો કોઈ બિઝનેસ હોય તો ત્યાં પણ આપણા માટે લાભકારક બની શકે. સાથે આપને વિદેશ જવાના જે ખૂબ મહેનત કરતા હતા પણ ત્યાં અરજી પાસ આપની નહોતી થતી, તે પણ સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. એટલે એમ કહી શકાય કે પંદર મે પછી આપના માટે વિદેશના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે આપના જીવનમાં ચોથી ઘટના જે રાહુ દ્વારા થવાની છે. રાહુ છે એ આપના જે અત્યારે કહી શકાય કે છઠ્ઠા ભાવમાં છે અને પંચમ ભાવમાં આવશે.
તો આ સમય છે વિદ્યાર્થી બંધુઓ માટે પણ કાળજી લેવાનો સમય છે. જે પેલા ચર્ચા કરી કે એપ્રિલ મે પહેલા આપણે વિચારવાનું છે, રાહુ પંચમ ભાવમાં આવવાથી આપ સંગત દોષ ન થાવ, બીજાની વાતમાં ન આવી જાવ અને આપનું વિદ્યાર્થી જીવન બગડી ન જાય, વિદ્યાભ્યાસ આપનો તૂટી ન જાય, તેમાં વિઘ્નો ન આવી જાય, એની સાવધાનીનો સમય છે. ક્યારે? પંદર મે પછી રાહુ આપના પંચમ ભાવમાં આવે છે. અને ખાસ કરીને જે રાહુ અઢાર વર્ષ પછી એક રાશિ પરિવર્તન કરે અને જે ભાવને જોઈ એ ભાવની અંદર અશુભ ગ્રહ હોય અથવા શુભ ગ્રહ હોય, શુભ ગ્રહ સાથે રાહુ બેસે તો અશુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. હવે જેમ તુલા રાશિના જાતકો માટે શનિ છે એ પણ છઠ્ઠા ભાવમાં આવશે, એ એમ કહી શકાય પાંચમી ઘટના. તો આપના માટે આપ જે વસ્તુનો શનિ ભગવાનનો પ્રભાવ એમની દ્રષ્ટિમાં પણ પડે છે, તો ત્રીજી દ્રષ્ટિ શનિ ભગવાનની પડે તો આપના જીવનમાં ભાગ્યોદય થઈ શકે. આપ જે મહેનત કરો છો એનું પરિણામ મળી શકે. પછી આપ ઓનલાઈનની કોઈ પણ વસ્તુ કરતા હોય તો તેમાં આપણે લાભ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આયાત નિકાસનો કોઈ બિઝનેસ કરતા હોય તો તેના માટે તેલનું કંઈ કરતા હોય, ઓઇલનું કંઈ કરતા હોય તો તેના માટે પણ ઉત્તમ સમય કહી શકાય. સાથે આપના મિત્રોથી સહયોગ મળી શકે છે, આપના ભાઈઓથી આપને સહયોગ મળી શકે છે. શનિ ભગવાનની કૃપાથી આપનું માન સન્માન વધી શકે છે. પણ આપને ખાસ કરીને પંચમ ભાવમાં છે રાહુ આવશે તો ત્યાં છઠ્ઠી ઘટના એટલે કે સાવધાનીનો સમય પણ છે. સંતાન પ્રત્યે આપણી જે ચિંતા છે એમાં સાવધાન થવું જોઈએ. સંતાનના વિદ્યાભ્યાસમાં સાવધાન થવું જોઈએ. સાથે આપની વાણી ઉપર આપને ખાસ કરીને કંટ્રોલ રાખવો જરૂરી છે. હવે ઉપાય બતાવીએ કે આપના માટે કયા ઉપાય ઉત્તમ છે. તો સૌથી પહેલા તો આપને પ્રતિદિવસ અથવા શુક્રવારના દિવસે પક્ષીઓને આપ દાણા નાખો. આપની જન્મ કુંડળી બતાવી અને હીરો એટલે કે ડાયમંડ પંચાંગ કર્મ કરીને ધારણ કરો. સાથે શુક્રવારના દિવસે શ્રી સૂક્તનું વાંચન કરો અને આપના ઘરમાં શ્રીયંત્ર હોય તેના ઉપર પુષ્પ ચડાવી અને પૂજા કરો. આ રીતે કરવાથી તમારા જીવનમાં સુખદ પરિણામ આવશે. મિત્રો, આવી વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.